વિધાનસભાનું સત્ર બોલાવવા કોંગ્રેસ નેતા તરફથી માંગ કરવામાં આવી. અમિત ચાવડાએ સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. વિધાનસભા અધ્યક્ષને પણ પત્ર લખવામાં આવ્યો. સમયસર સત્ર બોલાવવા અમિત ચાવડા તરફથી રજૂઆત કરવામાં આવી. ધારાસભ્યો પ્રશ્નો રજૂ કરી શકે તે માટે સત્ર બોલાવવાની રજૂઆત કરવામાં આવી છે.
આજે ગુજરાતના તમામ પરિવારો મોંઘવારીથી ત્રસ્ત છે. ભ્રષ્ટાચાર ચારે તરફ વ્યાપક છે. અનેક યુવાનો આજે સરકારી ભરતી માટે આંદોલનો કરી રહ્યા છે. ભરતીમાં મોટા ગોટાળાઓ બહાર આવી રહ્યા છે. ભૂમાફિયાઓ બેફામ થયા છે. ચારે બાજુ ભૂ જમીનોના કૌભાંડો બહાર આવી રહ્યા છે. ખનનના કૌભાંડો બહાર આવી રહ્યા છે. એક તરફ વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થાઓ ના હોય, એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર હોય, એના કારણે લોકોના જીવન ધોરણને, એમને માલ મિલકતને નુકસાન થઈ રહ્યું છે.